હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ પ્રશ્નપત્ર 4 વિભાગ એ, બરાબર ને? ઓકે, ચલો શરૂ કરીએ. તો એમાં આપણને સૌથી પહેલો પ્રશ્ન એવો આપેલો છે કે જો 33 પ્લસ 27 વાય બરાબર 147 અને 27 એક્સ પ્લસ 33 વાય બરાબર 153 હોય તો એક્સ પ્લસ વાય શોધો, બરાબર ને? ઓકે, ચલો એમાં તમને ચાર ઓપ્શન આપેલા છે, બરાબર? ઓકે, તો આપણે શરૂ કરીએ કે જો આપણને અહીં કેટલા સમીકરણો દેખાય છે? તો કે બે સમીકરણો આપણે અહીં દેખાય છે. તો આપણે પેલું સમીકરણ લખીએ પહેલા, બરાબર? અહીંયા પેલું સમીકરણ લખીએ, 33 પ્લસ 27 વાય બરાબર 147, બરાબર? એ સમીકરણ લખાઈ ગયા બાદ હવે આપણે શું લખીશું? બીજું સમીકરણ. ઓકે, બીજું સમીકરણ શું છે? તો કે 27, સોરી એટલે એક્સ લખવાનું રહી ગયું, 27 એક્સ પ્લસ 33 વાય બરાબર 143, બરાબર? હવે સમીકરણ 1 અને 2 જે આપણને મળેલું છે એ બંનેનો આપણે શું કરીએ? સરવાળો કરીએ, બરાબર? ઓકે, સરવાળો કરીએ તો જો અહીંયા કેટલા મળે? 7, 8, 9 અને 10, 9 ને 1 10, કેટલા મળ્યા? 300 મળ્યા. અહીંયા કેટલા મળે છે જોઈએ. ચલો 60 વાય, આ બાજુ કરીએ તો 60 એક્સ, બરાબર ને? આવું મળે ને? તો હવે શું કરીએ? તો અહીંયા જે 60 છે એને આપણે સામાન્ય કાઢીએ તો એક્સ પ્લસ વાય બરાબર 300. આપણે જોઈએ છે એક્સ પ્લસ વાય બરાબર 300ના છેદમાં 60, 0 0 નીકળી જાય, 6 પંચા 30, તો એક્સ પ્લસ વાય બરાબર કેટલા મળે? 5. એનો મતલબ એ થયો કે તમારો જે વિકલ્પ એ, સોરી, પ્રશ્ન 1 આપેલો છે એનો બી જવાબ જે છે એ સાચો છે. એની પછીનો બીજો વિકલ્પ, જો દ્વિઘાત સમીકરણ, જે સમીકરણ આપેલું છે એ લખું છું, ટુ એક્સ નો વર્ગ માઇનસ કે એક્સ પ્લસ કે બરાબર 0 ને સમાન બીજ હોય, જો સમાન બીજ હોય તો ડી બરાબર શું આવે? 0.
તો કે ની કિંમત શોધો. આપણે શું મેળવવાનું છે? તો કે આપણે કે ની કિંમત મેળવવાની છે. ઓકે, તો એ બરાબર શું લખી શકીએ આપણે? 2, બી બરાબર માઇનસ કે અને સી બરાબર કે. ઓકે, વિવેચનનું સૂત્ર આપણને ખબર છે, શું છે? D square minus, sorry, D square બરાબર ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4ac. કિંમત મૂકી દઈએ, ડી બરાબર 0, બીની જગ્યાએ માઇનસ કે નો વર્ગ બરાબર માઇનસ એની જગ્યાએ 2 અને સીની જગ્યાએ માત્ર કે. ચલો, કે નો વર્ગ માઇનસ 4 દુ 8 કે, બરાબર. ઓકે, હવે આ જે કે જે છે એને સામાન્ય કાઢી લઉં તો કે માઇનસ 8, બંનેને 0 સાથે સરખાવું તો કે બરાબર 0 અને કે માઇનસ 8 બરાબર 0 થાય, તો કે બરાબર શું મળે? પ્લસ 8. તો આ જે જવાબ છે એ આપણે માન્ય ગણીશું. તો કે બરાબર શું આવે છે? 8 આવે છે. શું આવે છે? 8. ચલો આપણે જોઈએ કે અહીંયા પ્લસ 8 જવાબ આપેલો છે, તો કે આ વિભાગ સોરી વિકલ્પ સી તમારો સાચો જવાબ ગણાશે. એની પછીનો ત્રીજો વિકલ્પ છે એ આપણે જોઈએ. ચલો, સમાંતર શ્રેણી છે, તો કે આવી સમાંતર શ્રેણી છે. દાખલા નંબર 3, √3, √12, √27નું દસમું પદ તમારે મેળવવાનું છે. એનો મતલબ એ થયો કે એ 10 તમારે મેળવવાનું છે. હવે તમને ખબર હોય તો કે આ જે એ 10 જે છે એનું સૂત્ર હું આ રીતે લખી શકું, એ 10 બરાબર એ પ્લસ 9d. આ રીતે હું એનું સૂત્ર લખી શકું છું, બરાબર. તો મારે હવે શું મેળવવાનું રહ્યું? તો કે મારે હવે આના માટે એ અને ડી મેળવવાના રહ્યા. તો જો એ જે છે એ મને પહેલેથી મળી ગયા, એ બરાબર શું મળ્યા? √3. ડી બરાબર મારે ગોતવું પડે. આ જે √12 છે એને હું આ રીતે લખું તો ચાલે, 4 તેરી 12, 4નું વર્ગમૂળ 2 અને 3 આમ ને આમ, એટલે શું આવ્યું? આ બીજું પદ આવું આવ્યું 2 √3, પહેલું પદ તો √3 છે જ. તો ડી બરાબર √3 ને સામાન્ય કાઢું તો 2 માઇનસ 1 કેટલા મળ્યા? √3, બરાબર.
ચલો, એ 10 બરાબર એની જગ્યાએ √3 9, ડીની જગ્યાએ √3. √3ને જો હું સામાન્ય કાઢું તો અહીંયા કંઈ ન વધ્યું તો એક લખું, અહીંયા વધ્યા 9, 9 ને 1 10. તો આમાં જુઓ કે આ જે વિકલ્પ છે એમાં એવો કઈ ઓપ્શન જ નથી. તો શું કરવાનું? તો કે હવે આપણે શું કરીએ? તો આ જે 10 છે એને હું અંદર લઈ લઉં રૂટની અંદર, તો કેટલા થઈ જાય? 100. તો 100 ગુણ્યા 3 કેટલો જવાબ આવે? 300. હવે જોઈએ આપણને 300 એવો જવાબ છે અહીંયા, તો કે હા, વિકલ્પ સી તમારો સાચો જવાબ ગણાશે. બરાબર, ઓકે. એની પછીનો દાખલા નંબર, સોરી, વિકલ્પ નંબર 4, એમાં શું કીધું છે જોઈએ. PMN નું ઉગમ બિંદુથી અંતર, વિકલ્પ બી, ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. એમનો વર્ગ પ્લસ એન નો વર્ગ, એમાં આપણે કઈ ગણતરી કરવાની જરૂર નથી, એમાં તો ડાયરેક્ટ જવાબ મળી જશે. પાંચમું છે, જો પાંચમો પ્રશ્ન આપણને શું કીધું છે એ જોઈએ. તો સાઈન થીટા ગુણ્યા કોસેક થીટા એના છેદમાં કોસ થીટા, બરાબર. જો ધ્યાનથી આપણે રકમને સમજીએ, અહીંયા લખીએ પહેલા કે સાઈન થીટા પાંચમો વિકલ્પ છે, કોસેક થીટા એના છેદમાં કોસ થીટા. હવે તમને ખબર છે કે સાઈન થીટા ગુણ્યા કોસેક થીટા શું થઈ જાય? 1, એના છેદમાં કોસ થીટા, બરાબર. આની બરાબર તમે શું લખી શકો છો? તો કે સેક થીટા. હવે જોવું જોઈએ સેક થીટા એવો જવાબ છે ક્યાંય? તો કે હા, કયો છે? ઓપ્શન સી જવાબ એમાં આવશે. છઠ્ઠો પ્રશ્ન, ચડતા ક્રમમાં તો કે આ રીતે ગોઠવાયેલા છે. જો અવલોકનો આપણને આપ્યા છે એ આ રીતે ગોઠવાયેલા છે, x plus 3, x plus 9, 40, 42 અને 50. આપણને શું આપેલું છે? તો કે આપણને મધ્યસ્થ આપેલો છે. આપણને શું આપેલું છે? મધ્યસ્થ 35, બરાબર. તો હવે આના માટે તો કે મધ્યસ્થ જે છે એ મેળવવા માટે આપણને સૂત્ર ખબર જ છે, કયું છે એ લઈએ. ચલો હવે આપણે એમ બરાબર આપણે સૂત્ર લઈ શકીએ ને કે એમ બરાબર એનના છેદમાં બેમું અવલોકન પ્લસ એનના છેદમાં બે પ્લસ વનમું અવલોકન, આવું આપણે કરી શકીએ. એના છેદમાં બે. એન બરાબર શું લેવાનું? તો કે જોવાનું કે તમારે આમાં કુલ કેટલા અવલોકન છે. તો કે આમાં આપણે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, કુલ કેટલા અવલોકન છે? 8. તો આઠના છેદમાં બે પ્લસ આઠના છેદમાં બે પ્લસ વનમું અવલોકન છેદમાં બે. તો જોઈએ, ચલો, બે ચોક આઠ, અહીંયા બે ચોક આઠ, અહીંયા ચાર ને એક પાંચ. ચોથું અવલોકન પ્લસ પાંચમું અવલોકન એના છેદમાં બે લખવાના થાય. તો જોઈએ, ચલો, આપણે અહીંયા ચોથું અવલોકન કયું છે? તો કે એક્સ પ્લસ ત્રણ, એને પ્લસ પાંચમું અવલોકન કયું છે? એક્સ પ્લસ નવ, એના છેદમાં બે. એમ બરાબર કેટલા છે? હવે આપણે મૂકી દઈએ 35, બરાબર. એ આ ભાગાકારના સંબંધમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં. એક્સ પ્લસ ત્રણ પ્લસ એક્સ પ્લસ નવ, 35 દુ 70 બરાબર. એક્સ અને એક્સ કેટલા થશે? તો કે ટુ એક્સ. નવ, 10, 11 ને 12, 12 પ્લસ છે, આ બાજુ આવે તો કે માઇનસ થઈ જાય. તો ચલો બાદબાકી કરીએ. 70માંથી 12 બાદ કરીએ, આઠ, છ માંથી એક જાય એટલે પાંચ, 58 બરાબર ટુ એક્સ. તો એક્સ બરાબર 58ના છેદમાં બે. તો બે ચોક આઠ, સોરી, બે દુ ચાર અને બે નવા 18, તો એક્સ બરાબર આવે 29. તો જોઈએ આપણને એવો ઓપ્શન આપણને આપ્યો છે કે? તો કે હા, ઓપ્શન નંબર સી તમારો સાચો જવાબ થાય, બરાબર. એની પછીનો પ્રશ્ન, દાખલા નંબર, સોરી, સાતમો પ્રશ્ન તમારો છે. એમાં શું કીધું છે? જો કે નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે જવાબ પસંદ કરી લખો, બરાબર. હવે આપણે જોઈએ કે આ જે આપેલું છે આપણને એમાં લસા કેટલો છે? જોઈએ આપણે કે લસા બરાબર 220 60 બરાબર ખાલી જગ્યા. તો આપણે લસા મેળવવાનો રહ્યો ને, જોઈએ કેટલો મળે છે. તો કે આપણે સૌથી પહેલા 220 ને લઈએ, બે વડે ભાંગીએ તો બે વડે ભાગ ચાલે તો 110, બરાબર. કેટલા આવશે? 110. પછી જોઈએ હજી 2 વડે ચાલશે. 2 પંચા 10, 2 પંચા 10 55, 5 ગુણ્યા 11 અને 11 એકા 11. તો હું એવું લખી શકું ને અહીંયા કે 220 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 11. હવે લઈએ આપણે 60 માટે. 60, 2 ગુણ્યા 30, 15 દુ 30, 3 પંચા 15 અને 5 એકા 5. હવે તો કે 60ના હવે હું અહીં નીચે લખી નાખું. 60 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે એ મિત્રો તમને ખબર છે કે જ્યારે તમે લસાઅ મેળવો છો ત્યારે તમે શું કરો છો કે અહીંયા રહેલી જે સંખ્યાઓ છે એમાં લસાઅ તમે જ્યારે મેળવો છો તે ગુણાકાર કઈ રીતે કરો છો? તો કે જો સમાન સંખ્યા એકવાર 2 ગુણ્યા આને એકવાર 2 ગુણ્યા આને એકવાર 5 ગુણ્યા 3 ગુણ્યા 11 એવું કરો છો. કરો ગુણાકાર. 2 દુ 4, 4 પંચા 20, 20 તેરી 60, 60 ગુણ્યા 11 બરાબર 660. 11 છ 66 અને 0. તો લસાઅ કેટલો મેળવો મિત્રો આપણને? 666. તો હવે આપણે જોઈ લઈએ અહીંયા ઓપ્શન છે હો, તો કે હા 666 એમાં જવાબ આવશે. એની પછી જોઈએ આપણે એના પછીનો પ્રશ્ન. ઓકે, આઠમો પ્રશ્ન, બહુપદી px. Okay, આપણે અહીંયા જે આપેલી બહુપદી છે ને એ પેલા લખી નાખીએ. ચલો, આઠમો પ્રશ્ન છે, એમાં એક બહુપદી આપેલી છે px બરાબર x નો વર્ગ પ્લસ 2x minus 899 ના શૂન્યનો સરવાળો. હવે શૂન્યનો સરવાળાનું સૂત્ર છે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. આમાં મારે કિંમત મૂકવી હોય તો એ, બી અને સી ની કિંમત મેળવવી પડે. એ બરાબર 1, બી બરાબર +2 અને સી બરાબર માઇનસ 899. તો બી બરાબર શું છે? +2 છે, પણ અહીંયા છે માઇનસ એટલે માઇનસ, એની જગ્યાએ 1. તો કેટલી મળી કિંમત? -2. જોવું જોઈએ એવો એક ઓપ્શન છે ખરા? તો કે હા, -2.
નવમો પ્રશ્ન આપેલો છે, એક સમતોલ પાસાને એક વખત ફેંકવામાં આવે છે. એક સમતોલ પાસાને ફેંકવામાં આવે તો પરિણામ કેટલા મળ્યા? તો કે 4, 5 અને 6. કુલ કેટલા પરિણામ મળે ભાઈ? તો કે કુલ પરિણામ મળે 6. આપણને શું કીધું? એ 3 ના ગુણિત હોય તો આમાંથી 3 ના ગુણિત કોણ છે? તો કે 3 એકા 3, 3 દુ 6, 2 જ છે, બરાબર? તો 2 ના છેદમાં કુલ 6, તો 2 તેરી 6, તો 1 ના છેદમાં 3 એનો સાચો જવાબ આવે મિત્રો, બરાબર? જે અહીંયા જો હવે જોઈએ દાખલા નંબર 10, બરાબર? જો એની રકમ કંઈક આવી છે, 2 ટેન 30 એને ભાંગ્યા 1 પ્લસ ટેન 30, બરાબર? અહીંયા વર્ગ છે. તો હવે આપણને જો ટેન 30ની કિંમત ખબર હોય તો આનું સૂત્ર જે છે આનું સાદુરૂપ આપણે આરામથી આપી શકીએ. ટેન 30નો મતલબ શું થાય? 1ના છેદમાં રૂટ 3, 1 પ્લસ 1ના છેદમાં રૂટ 3નો વર્ગ. ચલો હવે 2 એકા 2, 2 અપોન રૂટ 3, અહીંયા 1 પ્લસ 1નો વર્ગ 1, રૂટ 3નો વર્ગ 3, 2 ભાંગ્યા રૂટ 3 એના છેદમાં 3 એકા 3, 3 ને 1, 4ના છેદમાં 3. હવે આને વ્યવસ્થિત ગોઠવી દઈએ. ચલો કઈ રીતે ગોઠવીએ આપણે વ્યવસ્થિત જોઈએ. જો આ જે છે બરાબર, એમાં અંશ ઉપર ને ઉપર, છેદ ક્યાં જાય? નીચે, એટલે રૂટ 3 એવા. આ અંશ છે એટલે અહીંયા ને અહીંયા, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં, એટલે ગુણ્યા 3, છેદ ઉડાડું, 2 દુ 4. આ જે 3 છે એને હું આ રીતે પણ લખી શકું, રૂટ 3 ગુણ્યા રૂટ 3. નીચે શું છે? રૂટ 3 ગુણ્યા મેં. એવું શા માટે કર્યું? રૂટ 3 રૂટ 3 નીકળી જાય એટલા માટે. તો કિંમત કેટલી આવી? રૂટ 3 ના છેદમાં 2. હવે આપણે જોઈએ અહીંયા એવી કિંમત કે છે ખરા? તો કે હા, રૂટ 3 ના છેદમાં 2 જવાબ આપણને અહીંયા છે તે. અહીંયા 11મો પ્રશ્ન, વર્તુળની બહારના ભાગમાં, ઓકે, આવું એક વર્તુળ છે, બરાબર? વર્તુળની બહારના ભાગમાં બિંદુ પી, એટલે આ વર્તુળની બહારના ભાગમાં બિંદુ પી છે, દોરેલ સ્પર્શક, ઓકે, બે સ્પર્શકો દોરેલા છે તો આપણે બે દોરીએ. ઓકે, વર્તુળને એ અને બી બિંદુમાં છેદે છે, સ્પર્શે છે. જો PAB આપણને પૂછે 45, વર્તુળનું કેન્દ્ર ઓ છે અને અહીંથી હું બે રેખાખંડ દોરી દઉં હોય તો પી બી એ આ તમારે મેળવવાનું છે. હવે તો જો તમે પ્રમેય ભણ્યા હોય તો તમને ખબર હોય કે આ આટલો ખૂણો કેટલાનો થાય? તો કે આખો 90નો થાય. તો આ કેટલો છે? 45નો. તો આ ખૂણો પણ કેટલો હશે? તો લખવાનું કે ખૂણો પી બી એ બરાબર પણ 45 જ આવે, બરાબર? આપણે પ્રમેયમાં ભણી ચૂક્યા છીએ. દાખલા નંબર 12, પ્રશ્ન નંબર 12, એમાં શું કીધું જો આપણને? તો કે જો અવલોકનો 6, 7, 8, પછી એક્સ, પછી વાય અને 14નો મધ્યક શું છે? 9 છે. તો એક્સ પ્લસ વાય મેળવવાનો છે, બરાબર? આપણને શું કીધું છે? રકમ આપી છે, બરાબર? ઓકે, તો આપણે મધ્યક જ્યારે મેળવવાનો હોય ત્યારે શું કરવાનું? તો કે ત્યારે આપણે બધા એનો સરવાળો કરી દઈએ, બરાબર? તો અહીંયા જે સંખ્યા આપી છે બધા એનો સરવાળો કરું તો આ રીતે લખું, બરાબર? 6 મધ્યક છે એટલે એક્સ બાર બરાબર 6 પ્લસ 7 પ્લસ એક્સ, 8 પ્લસ વાય પ્લસ 14, એના છેદમાં કુલ અવલોકનો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, બરાબર? એટલે છેદમાં શું આવશે? 6. હવે મધ્યક કેટલા આપ્યા છે તમને જોવું જોઈએ. મધ્યક એમાં કેટલા આપ્યા છે? મધ્યકની કિંમત આપી છે 9. તો 9 બરાબર અહીંયા રહેલા બધાનો સરવાળો કરો, કેટલો થાય? તો કે 35. તો કે 35 પ્લસ એક્સ પ્લસ વાય છેદમાં 6. આ બંનેનો ગુણાકાર કરો તો કેટલા આવે? 54 બરાબર 35 પ્લસ એક્સ પ્લસ વાય. તો એક્સ પ્લસ વાય બરાબર 54માંથી 35 બાદ કરી દો, કેટલો જવાબ આવશે ભાઈ? 19. જોવું જોઈએ તમારે એમાં 19 છે જવાબ ખરા? તો કે હા, જવાબ છે આમ, બરાબર? ઓકે, સાવ સિમ્પલ દાખલાઓ છે, બરાબર? પછી એના પછીનો દાખલો છે એ જોઈએ. ચલો, એના પછીનો પ્રશ્ન આપણને શું આપેલું છે કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, બરાબર? અહીંયા જે આપેલા વિધાનો છે એ આપણે જોવાનું છે કે એ વિધાન ખરું છે કે ખોટું છે. તો કે જોઈએ, બે ધન પૂર્ણાંકો એ અને બી છે, ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી.
આ તો આપણું સૂત્ર છે, બરાબર, જે આપણે ચેપ્ટર 1માં ભણીએ છીએ. એટલે આ 13મું જે પ્રશ્ન તમને આપ્યો છે, વિધાન કેવું છે? તો કે સાચું છે. 14મો પ્રશ્ન, દ્વિઘાત બહુપદીનો આલેખ એક અક્ષને ઓછામાં ઓછા બે બિંદુમાં છેદે તો કે નહીં. એ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર 15 આગળ વધીએ. જો પ્રશ્ન નંબર 15 છે, એમાં શું કીધું છે જોઈએ. આપણને એમાં એવું કીધું છે, સમીકરણ જો અહીંયા કે સમીકરણ 4x plus 7y બરાબર 0 આલેખ ઉગમ બિંદુમાં પસાર થતી રેખા છે. હવે ખબર કેમ પડે? તો જો અહીંયા એ બરાબર 4 મળે, બી બરાબર 7 અને સી બરાબર શું મળે? 0. હવે જ્યારે અચળ પદ 0 હોય ત્યારે હંમેશા આલેખ ઉગમ બિંદુમાંથી જ પસાર થાય, તો આ વિધાન પણ કેવું થાય? સાચું. જો આનો જવાબ 0 ન હોત, અચળ પદ જે છે બરાબર એ તમારું 0 હોત નહીં, બરાબર, તો આ વિધાન કેવું થાય? ખોટું. પણ અચળ પદ 0 છે, બરાબર, એટલા માટે એ કેમાંથી પસાર થશે? ઉગમ બિંદુમાંથી. એટલે અત્યારે તમારું વિધાન થશે ખરું, બરાબર. ચલો પછી આગળનો પ્રશ્ન જો, 16મો પ્રશ્ન, એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓમાં, ઓકે, એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓ આપણે જોઈએ, 1 થી શરૂ થાય એટલે 1 2 3 4 5 6 7 8 અને 9. કેટલી થઈ? તો કે 9 થઈ. ઓકે, યાદચ્છિક રીતે પસંદ કરેલ એક સંખ્યા યુગ્મ હોય. હવે યુગ્મ સંખ્યા કેટલી છે? 1 2 3 અને 4. યુગ્મ હોય તેની સંભાવના કેટલી? સંભાવના કેટલી છે? 4. કુલ પરિણામ કેટલા છે? 9. તો એનો જવાબ કેટલો આવે? 4ના છેદમાં 9. અહીંયા કેટલો આપેલો છે? 1ના છેદમાં 2. તો આ વિધાન કેવું પડે? ખોટું પડે. પ્રશ્ન નંબર 17, એમાં શું કીધું જો કે 12ના પ્રથમ 15 ગુણિતોનો સરવાળો. હવે 12ના પ્રથમ 15 ગુણિતોનો જો સરવાળો તમારે મેળવવો હોય એટલે કુલ કેટલા ગુણિત મેળવવાના છે? 15. તો એન બરાબર 15, એ બરાબર 12 અને ડી બરાબર 12. કેમ? તો કે 12 નો ઘડિયો લેવાનો છે તો તફાવત કેટલો મળે? 12 12 નો જ મળે. પ્રથમ પદ કયું આવશે? 12 આવશે. તમારે શું ગોતવાનું છે? સરવાળો, એટલે એસ એન, બરાબર. આ સૂત્ર આપણને આવડે છે. ચલો સૂત્ર મૂકીએ અને આપણે આપણી કિંમત મેળવીએ. એસ એન બરાબર એન ના છેદમાં 2 એના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 d. હવે આપણી પાસે બધી જ કિંમતો છે એ આમાં આપણે મૂકી દઈએ. એસ એન આપણે જોઈએ છે, એની જગ્યાએ શું આવે છે? 15, એના છેદમાં 2, 2 એની જગ્યાએ 12 પ્લસ એની જગ્યાએ 15 માઇનસ 1 ડીની જગ્યાએ આવશે 12. એસ એન બરાબર 15ના છેદમાં 2 કૌંસમાં 12 દુ 24 પ્લસ 14, 15માંથી 1 જાય 14, 14 ગુણ્યા 2 આપણે કરવા પડશે, તો 14 ગુણ્યા 12, ચલો કેટલા આવશે? 2 2 ચોક 8 અને 2 એકા 2, 8, 6 અને 1, 168. એને પ્લસ 24 કરો તો 15ના છેદમાં 2, આમાં 24 આપણે નાખી દઈએ, 8 ને 4 12નો બગડો 1, 6 7 8 9 અને 1, બરાબર થઈ ગયો સરવાળો. તો એસ એન બરાબર આની સાથે આનો છેદ ઉડશે, બરાબર, 2 નવા 18 અને 2 છંગ 12, તો 15 ગુણ્યા 96 આપણે કરવાના રહ્યા. તો એસ એન બરાબર 96 ગુણ્યા 15 કરીએ, 0 6 9, 5 6 30, 5 નવા 45, 46, 47 અને 48, 0 14, 10 ને 4 14, એટલે 1440 એનો જવાબ મળે. ઓકે, દાખલા નંબર, પ્રશ્ન નંબર 8, 18. આ સાવ સહેલો, જો ખાલી એ વાંચો. આપણે શું કીધું? વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે? શું કહેવાય એને? તો કે સ્પર્શ બિંદુ કહે છે, બરાબર. એની પછીનું આપણે જોઈએ. ચલો, એમાં પ્રશ્ન નંબર 19. જો પી એ જેમ પી એ બાર બરાબર 8 જેમ 7 હોય તો પી એ બારની કિંમત મેળવો. જો આમાં શોર્ટ ટ્રીક છે, તમારે યાદ રાખો. આની કિંમત કઈ છે? તો કે 7 છે, તો કે 7, આ બંનેનો સરવાળો કેટલો થાય? તો કે 15. બસ આ કિંમત તમને મળી ગઈ. તમારે લાંબો દાખલો ગણવાની કઈ જરૂર છે નહીં. કદાચ તમારે આની કિંમત મેળવવી તો શું આવત? 8ના છેદમાં 15. આપણે અત્યારે આની છે તો 7ના છેદમાં 15.
પ્રશ્ન નંબર 20. જો કોઈ માહિતી માટે ઝેડ બરાબર 15 આપ્યો છે, એક્સ બાર બરાબર 15, તો એમ બરાબર કેટલા છે? તો એ 15 જ આવે, કેમ કે જો આ બંને 15 હોય તો આ એ જ હોય. પણ આપણને કમ્બાઈન સૂત્ર આવડે છે એ લખીએ. ચલો ચેક કરી લઈએ. ઝેડ બરાબર 3m minus 2x bar, આની કિંમત 15, એમ તો આપણે મેળવવાનું છે મધ્યસ્થ, એક્સ બાર 15, 15 દુ 30, 30ને હું આ બાજુ લઈ લઉં તો કેટલા થઈ ગયા? પ્લસ થઈ ગયા. 30 ને 15 45. મારે શું શું જોઈએ છે? એમ. તો 45 ભાગ્યા 3, 15 તેરી 45, તો એમ બરાબર શું મળે આપણને? 15 મળે, બરાબર. એની પછી 21મો. હવે આપણને જોડકાઓ આપ્યા છે એ જોઈએ. ચલો, નળાકારના પાયાનું ક્ષેત્રફળ શું આવશે? તો કે લખીએ ચલો અહીંયા કે નળાકારના પાયાનું ક્ષેત્રફળ શું આવે? સૂત્ર આપણને યાદ હોવું જોઈએ, આવશે બી પાઈ આર સ્ક્વેર. પછી 22મો પ્રશ્ન છે, અર્ધગોલકનું વક્ર પૃષ્ઠફળ કેટલું? તો કે option C 2 pi r square. 23મું, લઘુચાપની લંબાઈ યાદ કરો જોઈએ, લઘુચાપની લંબાઈ શું છે? તો આવશે option C pi r theta, એના છેદમાં ત્રણસો ને સોરી એના છેદમાં 180, બરાબર. એની પછી છેલ્લું છે 24. એમાં શું કીધું છે જો જોઈએ તમે કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, આ તો આપણને બધાને યાદ હોવું જોઈએ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું છે? તો કે એ પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં 360. ઓકે મિત્રો, તમારો પ્રશ્નપત્ર 4 વિભાગ એ અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય અને જો આવા જ વીડિયો જોવા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.